નમસ્તે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ સ્વાધ્યાયનો ક્વેશ્ચન નંબર 1.25 અને 1.31 આપેલો છે, બરાબર? હવે આ જે પ્રશ્ન આપેલો છે એ કદાચ જો પૂછવો હોય તો MCQ ટાઈપના પ્રશ્નમાં પૂછી શક્યો છે. એકદમ ઇઝીમાં ઇઝી છે, સરળ છે. કઈ રીતે જવાબ આવે છે શોધીએ. જુઓ, સૌથી પહેલો પ્રશ્ન આપેલો છે 1.25, નીચેના સંયોજનોમાંથી પાણીમાં અદ્રાવ્ય, અંશતઃ દ્રાવ્ય અને અતિદ્રાવ્યને ઓળખી બતાવો. હવે એક વસ્તુ તમારે ધ્યાન રાખવાનું કે આ ચેપ્ટરમાં આપણે શરૂઆતમાં પહેલા થિયરીમાં જે ભણે એમાં દ્રાવ્યતા કઈ રીતે આપણે નક્કી કરીએ. તો દ્રાવ્યતા નક્કી કરવા માટે આપણે એક વસ્તુ ધ્યાન રાખવાનું કે જેવા સ્વભાવ ધરાવતો અથવા જેવો પ્રકારનો દ્રાવ્ય હોય એવો દ્રાવક હોવો જોઈએ. મતલબ ધ્રુવીય દ્રાવ્ય હોય તો ધ્રુવીય દ્રાવક હોવો જ જોઈએ, અધ્રુવીય દ્રાવક હોય તો અધ્રુવીય દ્રાવ્ય હોવો જોઈએ. મતલબ લાઇક ડિઝોલ્વ્સ લાઇક જેને આપણે કહીએ છીએ. સાથે સાથે અહીંયા જે ટોપિક આપ્યો છે એમાં કીધું છે કે પાણીમાં શોધવાનું છે, તો પાણીમાં કોણ દ્રાવ્ય થાય અને કોણ અદ્રાવ્ય રહે એના વિશે અહીંયા સમજવું પડશે. તો જનરલી જે સંયોજનો આયનિક હોય એ તો બધા મોટા ભાગના, બધા નથી કહેતો, બરાબર, મોટા ભાગના આયનિક પદાર્થો પાણીમાં દ્રાવ્ય છે. સાથે સાથે બીજો નંબર કે જે પદાર્થ અથવા જે સંયોજન પાણીના અણુ સાથે હાઇડ્રોજન બંધ બનાવી શકે એ પણ પાણીમાં દ્રાવ્ય થઈ શકે છે. તો આપણે એના આધારે જવાબ લેવાનો છે. જે હાઇડ્રોજન બંધ ના બનાવી શકે પાણીમાં અદ્રાવ્ય રહે, જે કાર્બનિક સંયોજનો હોય પાણીમાં અદ્રાવ્ય રહે. કેમ? એનું કારણ પણ હું તમને સમજાવું છું. જુઓ, અહીંયા અલગ અલગ પદાર્થો આપ્યા છે. એમાં પહેલો છે ફિનોલ. ફિનોલ વિશે આપણે જાણીએ છીએ કે ફિનોલનું બંધારણ આ રીતનું છે. તો ફિનોલમાં હાઇડ્રોક્સિલ સમૂહ હાજર છે. નંબર 2 ટોલ્યુઇન, ટોલ્યુઇનમાં CH3 છે અહીંયા. ત્રીજો છે ફોર્મિક એસિડ, HCOOH. ચોથો છે ઇથિલિન ગ્લાયકોલ, મતલબ CH2OH CH2OH. પાંચમો છે ક્લોરોફોર્મ, CHCl3. અને છેલ્લો છે પેન્ટેનોલ. પેન્ટેનોલ એટલે CH3 CH2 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 OH. બરાબર? આમાંથી પહેલા નક્કી કરી નાખે કે કોણ દ્રાવ્ય હશે અને કોણ દ્રાવ્ય નહીં હોય. જે પાણી સાથે હાઇડ્રોજન બંધ બનાવી શકે એ પાણીમાં દ્રાવ્ય, મતલબ કે જેની પાસે હાઇડ્રોક્સિલ સમૂહ હાજર હોય. તો એવા કયા કયા છે તમે જુઓ. એક હાઇડ્રોક્સિલ સમૂહ અહીંયા છે, એક હાઇડ્રોક્સિલ સમૂહ અહીંયા છે, અહીંયા બે હાઇડ્રોક્સિલ સમૂહ છે અને એક હાઇડ્રોક્સિલ સમૂહ અહીંયા છે.
ક્લિયર? આના પરથી ખબર પડી કે આ પાણી સાથે પ્રક્રિયા કરીને હાઇડ્રોજન બંધ બનાવી શકશે. તો જેની હાઇડ્રોજન બંધ બનાવવાની ક્ષમતા વધારે એની દ્રાવ્યતા સૌથી વધારે ગણાય. તો મતલબ અહીંયા ઇથિલિન ગ્લાયકોલ બે હાઇડ્રોજન બંધ બનાવી શકશે, આ બધા એક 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 હાઇડ્રોજન બંધ બનાવી શકે, બરાબર? એટલે સૌથી વધારે જો દ્રાવ્ય હોય તો ઇથિલિન ગ્લાયકોલ છે એવું કહી શકીએ. તો ઇથિલિન ગ્લાયકોલ અતિદ્રાવ્ય છે એવું કહેવાય. આપણને જે જવાબ માંગે છે એમાં અદ્રાવ્ય, અંશતઃ દ્રાવ્ય અને અતિદ્રાવ્ય. તો ઇથિલિન ગ્લાયકોલ જે આપેલો છે એ અતિદ્રાવ્ય થશે. કારણ શું છે? એની પાસે બે હાઇડ્રોક્સિલ સમૂહ હોવાના કારણે પાણીના અણુ સાથે બે હાઇડ્રોજન બંધથી જોડાઈ શકશે. હવે બાકી રહ્યા આ ત્રણમાં જુઓ, એમાં અહીંયા હાઇડ્રોક્સિલ સમૂહ છે, એની સાથે એરોમેટિક રિંગ જોડાયેલી છે. અહીંયા હાઇડ્રોક્સિલ સમૂહ છે, એની સાથે આલ્કાઇલ સમૂહ જોડાયેલું છે. અને અહીંયા હાઇડ્રોક્સિલ સમૂહ છે, પણ અહીંયા તમે જુઓ, અહીંયા કોઈ જ એવો ક્રિયાશીલ સમૂહ જોડાયેલો નથી અને એટલા કારણે અહીંયા આની પાણીમાં દ્રાવ્યતા વધારે હોય છે. એટલે ફોર્મિક એસિડ પણ જે આપણી પાસે દર્શાયો છે એ અતિ દ્રાવ્ય કહેવાય. હવે વાત રહી આ બંનેની, પેન્ટેનોલ અને ફિનોલની. તો અહીંયા શું છે? આલ્કાઇલ સમૂહ. આલ્કાઇલ સમૂહનું કદ મોટું છે, એરોમેટિક રિંગ છે, એરોમેટિક રિંગનું પણ કદ મોટું, જેના કારણે આ હાઇડ્રોફોબિક નેચર દર્શાવે અને મોટું કદ હોવાના કારણે હાઇડ્રોજન બંધની પ્રબળતા ઓછી કરી નાખે અને હાઇડ્રોજન બંધની પ્રબળતા ઓછી કરતો હોવાના કારણે આને કહીશું આપણે અંશતઃ દ્રાવ્ય. અને એ જ વસ્તુ અહીંયા પણ છે કે આ પાણીના અણુ સાથે હાઇડ્રોજન બંધ તો બનાવી શકશે, પણ એની સાથે જોડાયેલો જે આલ્કાઇલ ગ્રુપ છે, 5 કાર્બન ધરાવતો પેન્ટાઇલ સમૂહ, એ પેન્ટાઇલ સમૂહ, સોરી અહીંયા 4 કાર્બન લીધા છે, પેન્ટેનોલ છે એટલે ટોટલ કાર્બન થશે 5, એટલે અહીંયા આવશે CH3 CH2, બરાબર? એટલે પેન્ટેનોલની અંદર રહેલો જે 5 કાર્બન ધરાવતો આલ્કાઇલ સમૂહ છે એનું કદ મોટું છે અને હાઇડ્રોકાર્બન ભાગ જેટલો વધારે મોટો થતો જાય એટલી પાણીના અણુ સાથે હાઇડ્રોજન બંધ બનાવવાની ક્ષમતા એની ઓછી થઈ જાય. એટલે પાણીના અણુ સાથે હાઇડ્રોજન બંધ તો બનાવી શકે છે, પણ કદ આનું મોટું હોવાના કારણે એ પણ શું કરશે? બંધને થોડોક નિર્બળ બનાવી દેશે અને એના કારણે પેન્ટેનોલ પણ અંશતઃ દ્રાવ્ય થશે. જ્યારે ટોલ્યુઇન આપેલો છે અને ક્લોરોફોર્મ આપેલો છે, આ બંને કાર્બનિક દ્રાવકો છે, બરોબર? આ પણ એક હાઇડ્રોકાર્બન ભાગ સંયોજન છે અને હાઇડ્રોકાર્બન તરીકે એ પણ કાર્બનિક દ્રાવક તરીકે જ વપરાય છે. મતલબ જે ટોલ્યુઇન છે એ ટોલ્યુઇન પણ અદ્રાવ્ય રહેશે અને સાથે સાથે ક્લોરોફોર્મ છે એ પણ પાણીમાં અદ્રાવ્ય જોવા મળે, બરાબર? એટલે એકદમ ઇઝીમાં ઇઝી બેઝિક કન્સેપ્ટ ઉપરથી આનો જવાબ સમજાયો છે. ચલો એના પછીના ક્વેશ્ચન ઉપર જઈએ. હવે આ જે ક્વેશ્ચન છે મોટા ભાગે આવો પૂછાવાની શક્યતા છે MCQ માં. અહીંયા તો પ્રશ્ન શું કીધો છે એને પહેલા સમજીએ. જુઓ, એસિટિક એસિડ, ટ્રાઇક્લોરોએસિટિક એસિડ અને ટ્રાઇફ્લોરોએસિટિક એસિડના સમાન જથ્થામાં, વજનથી સમાન જથ્થો લેવાનો, ત્રણે ત્રણનો એક સરખો જથ્થો લઈ લેવાનો. સમાન જથ્થાના ઉપયોગથી પાણીમાં ઠાર બિંદુ અવનયન એટલે કે ઠાર બિંદુનો ઘટાડો ઉપર જણાવેલા ક્રમમાં અવલોકિત થયો છે. ટૂંકમાં સમજાવો. હવે અત્યારે જે લખ્યો છે એ આપણે સમજૂતી આપવાની છે, સમજૂતી સાથે જવાબ આપવાનો, એટલે 2 માર્ક્સનો ક્વેશ્ચન થઈ શકે છે, શોર્ટ ક્વેશ્ચન. જ્યારે MCQ માં પ્રશ્ન પૂછવો હોય તો સીધે સીધો આનો ક્રમ મૂકી શકે છે. તો આપણે અહીંયા ચોક્કસ જવાબ આપી જ દીધો છે કે એક છે એસિટિક એસિડ. એસિટિક એસિડ એટલે આપણે એને બતાવીએ છીએ CH3COOH. બીજો છે ટ્રાઇક્લોરોએસિટિક એસિડ, એટલે અહીંયા ત્રણ હાઇડ્રોજન દૂર કરીને ત્રણ ક્લોરીન જોડી દેવાના, તો ટ્રાઇક્લોરો એસિટિક એસિડ થઈ ગયો. અને ત્રીજો આપ્યો છે ટ્રાઇફ્લોરો એસિટિક એસિડ, તો F C F F અને અહીંયા COOH. આ રીતના ત્રણ એસિડ આપેલા છે અને ત્રણે ત્રણ એસિડમાં અહીંયા કીધું છે એસિટિક એસિડ, ટ્રાઇક્લોરો એસિટિક એસિડ અને ટ્રાઇફ્લોરો એસિટિક એસિડના સમાન જથ્થાના ઉપયોગથી પાણીમાં ઠાર બિંદુ અવનયન ઉપર જણાવેલા ક્રમમાં અવલોકિત થયો છે એવું કહે છે. મતલબ શું કહે છે? ઉપર જણાવેલો ક્રમ એટલે ચડતો ક્રમ કહેવાય આને, બરાબર? ચડતો ક્રમ એટલે ઓછાથી વધારે તરફ જવા. મતલબ આનું ઠાર બિંદુ અવનયન ઓછું છે, એના કરતા ટ્રાઇક્લોરો એસિટિક એસિડનું વધારે છે અને એના કરતા ટ્રાઇફ્લોરો એસિટિક એસિડનું વધારે છે. આ ક્રમ આપેલો છે એવું કીધું છે, અવલોકિત થયો છે એવું કીધું છે. તો મતલબ આને ટૂંકમાં સમજાવવો છે, MCQ તમારે આ જવાબ સિલેક્ટ કરવાનો. કયા કારણે છે હવે એને સમજીએ. જો અહીંયા જે એસિટિક એસિડ આપેલો છે આપણને, એમાં કાર્બન સાથે કોણ જોડાયેલા છે? ત્રણ હાઇડ્રોજન પરમાણુ જોડાયેલા છે. અહીંયા ત્રણ ક્લોરીન પરમાણુ જોડાયેલા છે અને અહીંયા ત્રણ ફ્લોરિન પરમાણુ જોડાયેલા છે. હવે આપણે 11મા ધોરણમાં એક કન્સેપ્ટ ઓર્ગેનિક કેમિસ્ટ્રીમાં ભણી ગયા છીએ કે જેમાં પ્રેરક અસરનો પોઈન્ટ આવતો હતો, પ્લસ આ ઇફેક્ટ માઇનસ આ ઇફેક્ટ એવું આવતું હતું. અને એ કોની સાથે કમ્પેર કરતા હતા આપણે? હાઇડ્રોજનની સાપેક્ષમાં. તો હાઇડ્રોજનની સાપેક્ષમાં અહીંયા ક્લોરીન અને ફ્લોરિન બંને આપેલા છે, જેમાં ફ્લોરિનની વિદ્યુત ઋણતા આપણને ખબર છે કે 4.0 છે, ક્લોરીનની વિદ્યુત ઋણતા 3.0 છે. તો જો વિદ્યુત ઋણતાની વાત કરીએ તો ફ્લોરિનની વિદ્યુત ઋણતા ક્લોરીન કરતા વધારે છે, ઇલેક્ટ્રોનેગેટિવિટી આપણે જેને કહીએ છીએ. તો ફ્લોરિનની વિદ્યુત ઋણતા વધુ હોવાના કારણે એ કરે છે શું કે અહીંયાથી જે કાર્બન છે, કાર્બન પાસેથી બંધના ઇલેક્ટ્રોનને પોતાની તરફ ખેંચે. તો આ પ્રમાણે બંધના ઇલેક્ટ્રોનને પોતાની તરફ ખેંચે, એટલે કાર્બનની ઇલેક્ટ્રોન ડેન્સિટી જેવી ઓછી થશે એ બાજુના પડોશી કાર્બન પાસેથી ઇલેક્ટ્રોનને ખેંચવા માંડશે. તો હવે એ કાર્બન શું કરશે? પડોશી ઓક્સિજન પાસેથી ઇલેક્ટ્રોન ખેંચશે અને જેવો ઇલેક્ટ્રોન ખેંચશે અહીંયાથી આ બંધ તૂટી જશે અને બંધ તૂટશે એટલે હાઇડ્રોજન દૂર થાય. એ જ વસ્તુ અહીંયા પણ છે. જુઓ, અહીંયા ક્લોરીન પણ ઇલેક્ટ્રોન ખેંચશે, અહીંયાથી આ રીતે ઇલેક્ટ્રોન જેવા ખેંચશે એટલે આ હાઇડ્રોજન અહીંયાથી રિલીઝ કરવાનો પ્રયત્ન કરશે. એ જ વસ્તુ અહીંયા પણ છે. અહીંયા બી આપણી પાસે નો ડાઉટ આ પ્લસ આ ઇફેક્ટ બતાવશે આ, બરાબર? આ ઇલેક્ટ્રોન દાતા ક્રિયાશીલ સમૂહ છે, તો બંધ અહીંયાથી તૂટશે તો ખરો, દ્રાવણ બનાવીશું પાણીમાં એટલે આયનીકરણ તો થશે. કારણ શું છે? OH બંધ આપેલો છે, એટલે આ પણ અહીંયાથી H plus દૂર કરી શકે છે, આ પણ H plus દૂર કરી શકે છે અને આ પણ H plus દૂર કરી શકે છે. પણ આપણો જવાબ છે આખો ક્લિયર કન્સેપ્ટ માંગેલો છે કે ઠાર બિંદુ અવનયનનો ક્રમ સાચો કઈ રીતે છે એ સમજાવો. તો ત્રણે ત્રણના આયનો તો છૂટા પડે જ છે, પણ પ્રોબ્લેમ ક્યાં થાય કે ત્રણે ત્રણને તમે જ્યારે પાણીમાં ઓગાળશો ત્યારે એની આયનીકરણ પામવાની ક્ષમતા એટલે કે વિયોજન પામવાની ક્ષમતા એટલે કે એનો વિયોજન અંશ, એના દ્વારા ઉત્પન્ન થતા આયનોનો જે જથ્થો હશે એ અલગ અલગ હશે. તો જેનો પણ આયનીકરણ વધુ થાય એના માટે વન ટોપ ફેક્ટર પણ વધી જાય અને વન ટોપ ફેક્ટર જેનો વધારે એનું ઠાર બિંદુ અવનયન પણ વધારે ગણાશે. તો સમજીએ, જુઓ આની અંદર આપણને જે ઇફેક્ટ બતાવી છે માઇનસ આ ઇફેક્ટ છે, અહીંયા માઇનસ આ ઇફેક્ટ છે, અહીંયા પણ માઇનસ આ ઇફેક્ટ છે, અહીંયા પણ માઇનસ આ ઇફેક્ટ. એ જ પ્રમાણે ક્લોરીન પણ minus I effect, minus I effect, minus I effect બતાવે છે, બરાબર? તો આમ જોવા જઈએ તો ફ્લોરિનની માઇનસ આ ઇફેક્ટ ક્લોરીનની માઇનસ આ ઇફેક્ટ કરતા પણ કેવી છે? વધારે જોવા મળે છે, જેના કારણે આનું બંધ વિભાજન થોડું વધુ પ્રમાણમાં જોવા મળશે. અને વધુ પ્રમાણમાં જવા પાછળનું કારણ કે આમાં માઇનસ આઈ અસર જેમ વધતી જાય એમ એસિડિક પ્રબળતા વધે. એસિડિક પ્રબળતા શું થઈ જાય? વધે છે. તો ત્રણે ત્રણ એસિડ જ કાર્બોક્સિલિક એસિડ, પણ અહીંયા ફ્લોરિન જેવા પ્રબળ વિદ્યુત ઋણી પરમાણુની હાજરીના કારણે એમાં પ્રબળ માઇનસ આઈ ઇફેક્ટ જનરેટ થાય છે અને પ્રબળ માઇનસ આઈ ઇફેક્ટ જનરેટ થતી હોવાના કારણે અહીંયા એની પ્રબળતા સૌથી વધારે જોવા મળે છે. તો જે એસિડ પ્રબળ એનું વિયોજન પણ સૌથી વધારે થાય અને જેનું વિયોજન સૌથી વધારે એનું વન ટોપ ફેક્ટર પણ વધી જશે અને જેનો પણ વિયોજન વધારે એનો ડેલ્ટા ટીએફ પણ વધારે જોવા મળે. અને એના કારણે જ આપણે કહી શકીએ કે ડેલ્ટા ટીએફ સૌથી વધારે કોનો આવશે? તો ટ્રાયફ્લોરો એસિટિક એસિડનો વધારે આવશે. એના પછી કોણ આવે? તો delta TF of trichloro acetic acid અને સૌથી ઓછો delta TF of acetic acid આવશે. કેમ આવું બન્યું? એનું રીઝન છે, બરાબર? અહીંયા માઇનસ આ ઇફેક્ટ પ્રબળ બનતી જાય છે. અહીંયા ક્લોરીનની વિદ્યુત ઋણતા ફ્લોરિન કરતા ઓછી હોવાથી માઇનસ આ ઇફેક્ટ થોડીક ઓછી થઈ જાય, જ્યારે અહીંયા માઇનસ આ ઇફેક્ટ એટલી બધી સરળતાથી જોવા મળતી નથી. તો જેમ માઇનસ આ ઇફેક્ટ વધારે એમ એસિડિક પ્રબળતા વધારે અને જેમ એસિડ પ્રબળ એમ પાણીમાં સરળતાથી વધુમાં વધુ પ્રમાણમાં એ વિયોજન પામી શકે. તો જેનું વિયોજન વધારે થાય એનો ઠાર બિંદુ અવનયન પણ વધી જાય. એ તમારે અહીંયા ટૂંકમાં સમજાવો એવું કીધું છે, ત્યાં લખવાનું હોય. અને જો MCQ આવે તો તમારે આ ક્રમ યાદ રાખવાનો છે, બરાબર? તો આ પ્રમાણેનો આજે સ્વાધ્યાયના જે ક્વેશ્ચન હતા એ અહીંયા પૂર્ણ થાય છે. ઠીક છે, તો મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thanks to all. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.